નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન પણ ઓન રાખજો, જેથી કરી આવી અવનવી ભરતીની અપડેટ અમે તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, જેથી તમને ટેટ ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપની Telegram ચેનલ પર જોઈન નથી થયા તો હવે ત્યાં તમે જોઈન થઈ જજો. વીડિયો નીચે લિંક મૂકેલી છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી બધી માહિતી મળી રહેશે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છથી આઠ પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ યાદી જાહેર કરી દેવામાં આવી છે. ઘણા ઉમેદવારો એમના વિષયમાં હાઈ મેરિટ રહ્યું તેવું વિચારી રહ્યા છે. દરેક ઉમેદવારોને એવું હતું કે છથી આઠનું મેરિટ નીચું જશે. ઘણા ઉમેદવારોને ચિંતામાં છે, પણ વાસ્તવિકતા એ છે કે જે માધ્યમિક છે, હાયર માધ્યમિક છે અને જે ચાલુ જોબવાળા છે, ટીચરો છે, એમના પણ નામ આની અંદર આવેલા છે. હાઈ મેરિટમાં ઘણા એવા ઉમેદવારો જે છે માધ્યમિકમાં લાગી ગયા છે અને હાયરમાં લાગી ગયા છે અને અમુક ચાલુ જોબવાળા છે, એમનું પ્રથમ રાઉન્ડમાં આનો જે ખ્યાલ ના આવે. હવે જે ઉમેદવારો ગેરહાજર રહેશે તેના આધારે હવે મેરિટ નીચું જતું તમને જોવા મળશે અને એકથી પાંચમાં પણ તમે જોયું છે, ઘણા ઉમેદવારો ગેરહાજર રહેતા હતા. બીજા તબક્કાની અંદર તમને મેરિટ નીચું જતું જોવા મળશે અને જે પણ ઘણા ઉમેદવારો રહી જશે એ કચ્છ ભરતીમાં પણ લાગી જશે. વિદ્યા સહાયક ભરતી માટે બીજો તબક્કો જે છ તારીખે જાહેર કરી દેવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આજના વિડીયોની બસ આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.